શિરડીદર્શન કરીને પરત ફરી રહેલા સુરતના સાત મિત્રોને અકસ્માત નડ્યો હતો, જેમાં ડ્રાઈવરે કાબુ ગુમાવતા ફોર્ચ્યુનર ગાડી પલટી હતી, જેમાં ત્રણ મિત્રોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જેમાંથી બેના મૃતદેહ આજે તેમના નિવાસસ્થાને લાવવામાં આવશે. શિરડી સાંઈબાબાના દર્શન કરીને પરત ફરતી વખતે સર્જાયેલા ગમખ્વાર માર્ગ અકસ્માતે સુરતના ત્રણ પરિવારોમાં શોકનો માહોલ છવાયો છે. આ અકસ્માતની જાણ થતાં જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પરિવારોને સાંત્વના આપી હતી અને બચાવ તથા સારવાર માટેના પગલાં લીધા હતા. હર્ષ સંઘવીના અકસ્માતનો ભોગ બનેલા વિક્રમ ઓસવાલ સહિતના તમામ યુવાનો સાથે જૂના સંબંધો હતા. ત્રણ મૃતકમાં પ્રણવ દેસાઈ, મિત્ર પલક કાપડિયા અને વિક્રમ ઓસવાલના સ્ટાફના સભ્ય સુરેશ સાહુનો સમાવેશ થાય છે. આ કારમાં વિક્રમ ઓસવાલના અન્ય મિત્રો વિપિન રાણા અને એક એકાઉન્ટન્ટ સહિત સ્ટાફના અન્ય સભ્યો પણ હતા. આ બનાવની જાણ થતાં જ નાયબ મુખ્યમંત્રીએ તત્કાલ નાસિક ખાતેના પક્ષના નેતાઓ અને ભાજપના કાર્યકરોને ઘટના સ્થળે પહોંચવા માટે ફોન દ્વારા સૂચના આપી હતી. તેમણે ખાસ કરીને ઘાયલોની સારવારમાં કોઈ કચાશ ન રહે તેની તકેદારી રાખવા માટે ભારપૂર્વક જણાવ્યું હતું. નાયબ મુખ્યમંત્રીની આ દરમિયાનગીરીને કારણે ઘાયલોને સમયસર અને યોગ્ય સારવાર મળી શકી હતી. મૃતક યુવાનોમાં સામેલ પલક કાપડિયા તેમના પરિવારનો એકનો એક પુત્ર હતો, જે બેંક લોનનું કામ કરતો હતો અને બે વર્ષ પહેલાં જ તેના લગ્ન થયા હતા. તે ઉપરાંત મૃતક પ્રણવ દેસાઈની અગિયાર વર્ષની એક પુત્રી છે, જ્યારે ત્રીજા મૃતક સુરેશ સાહુને આઠ અને દસ વર્ષની વયના એક પુત્ર અને એક પુત્રી છે. આ ત્રણેય પરિવારોએ મોભી ગુમાવતા બાળકોનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે.